Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે બાવીસ ફેબ્રુઆરી. તો બાવીસ ફેબ્રુઆરીને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા છે એ આજના વિડીયોમાં આવરી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જોડાયા છે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. ફ્રેન્ડ્સ, આજે બાવીસ તારીખ છે, તો આજનો જે સેશન, જે વિડીયો છે ઘણો લેટ મળ્યો. ઓકે, આજે થોડું કામમાં હોવાથી રાતે વિડીયો અપલોડ કરું છું. કાલે તમારા માટે એક લાઈવ સેશનનું આયોજન છે. ઓકે, બપોરે સેશન રાખવામાં આવશે, તો જેટલા લોકો પણ જોડાવા ઈચ્છતા હોય તો બપોરે બે વાગે આપણે આ સેશનનું આયોજન કરીશું. કેટલા વાગે? બે વાગે. ઓકે, તો તમે લોકો જોડાઈ જજો બે વાગ્યાથી. ફ્રેન્ડ્સ, હું અન એકેડેમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડેમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડેમી પર આપણે તલાટી કમ મંત્રી અને બિન સચિવાલય ક્લર્ક માટે જેટલા પણ ઇમ્પોર્ટન્ટ કોર્સિસ છે, ટોપિક છે, એ બધા વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી છે અને એમાં અલગ અલગ લેસન બનાવવામાં આવે છે. અન એકેડેમી પર મેં પાંચસોથી વધુ વિડીયો અપલોડ કરી ચૂક્યો છું. તમે તેનો તમામ વિડીયોનો લાભ ફ્રી ઓફ કોસ્ટ લઈ શકો છો. તો વધુ સમય ન લેતા આજનો પહેલો ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એકવીસ ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે છે. ક્યારે? એકવીસ ફેબ્રુઆરી. ક્યારથી મનાવવામાં આવે છે? તો ઈસવીસન બે હજારથી. ક્યારથી? ઈસવીસન બે હજારથી મનાવવામાં આવે છે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. હવે અહીં દિવસોની વાત થઈ છે, તો ફેબ્રુઆરી મહિનાના મહત્વના દિવસો વિશે પણ વાત કરી લઈએ. તો ચાર ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ કેન્સર ડે મનાવવામાં કયો? World cancer day. આઠ ફેબ્રુઆરીના રોજ નેશનલ ડીવોર્મિંગ ડે, તેર ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ રેડિયો ડે અને વીસ ફેબ્રુઆરીના રોજ World Day of Social Justice. કયો દિવસ મનાવવામાં? World Day of Social Justice વીસ ફેબ્રુઆરીના દિવસે મનાવવામાં આવે. તો ફ્રેન્ડ્સ, આ હતા મહત્વના દિવસો ફેબ્રુઆરી મહિનાના. ઓકે, તો જો ફ્રેન્ડ્સ તમને મારું કામ સારું લાગતું હોય તો આ વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. ત્યારબાદ છે, તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા ઓપરેશન ડિજિટલ બોર્ડ શરૂ કરવામાં આવ્યો? તો માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા. કોના દ્વારા? માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા. તો આ જે ડિજિટલ બોર્ડ છે, ઓપરેશન ડિજિટલ બોર્ડ શેના માટે છે? તો સ્કૂલોમાં ગણિત સારી રીતે ભણાવવા માટે આ ઓપરેશન ડિજિટલ બોર્ડ શરૂ કરાયો. શેના માટે? સ્કૂલોમાં ગણિત સારી રીતે ભણાવવા માટે આ ઓપરેશન ડિજિટલ બોર્ડ શરૂ કરાયો છે. સરકારી માન્ય સ્કૂલ અને કોલેજમાં શરૂ કરાશે આ ઓપરેશન ડિજિટલ બોર્ડ. બે હજાર બાવીસ સુધીમાં બધી જ સરકારી સ્કૂલ કોલેજમાં લાગી જશે આ બોર્ડ. અને માનવ સંસાધનની વાત થઈ છે, તો માનવ સંસાધન વિકાસ મંત્રી કોણ છે? તો પ્રકાશ જાવડેકર. કોણ છે? પ્રકાશ જાવડેકર માનવ સંસાધન વિકાસ મંત્રી છે. ત્યારબાદ છે, તાજેતરમાં ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા ક્યાં પ્રારંભ થયો? તો નેપાળમાં. નેપાળમાં થયો છે ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા પ્રારંભ. તો નેપાળમાં ઓગણીસ ફેબ્રુઆરીથી એકવીસ માર્ચ સુધી આ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા પ્રારંભ થયો છે. હવે તમારા મનમાં થયું છે કે ભાઈ નેપાળમાં કેમ મનાવવામાં આવ્યો? તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. તો નેપાળની જે નવી પેઢી આવી રહી છે તેમને નેપાળ અને ભારત વચ્ચે જે સમાનતા છે તે બતાવવા માટે આ ફેસ્ટિવલ યોજાયો. શેના માટે? તો નેપાળની જે નેપાળમાં જે પેઢી છે, નવી પેઢી આવી રહી છે, તેમાં ભારત અને નેપાળ વચ્ચે સમાનતા બતાવવા માટે આ ફેસ્ટિવલ યોજાયો છે. હવે અહીં નેપાળની વાત થઈ છે તો નેપાળ વિશે થોડું જાણી લઈએ. તો નેપાળનું પાટનગર છે કાઠમાંડુ. શું છે પાટનગર? કાઠમાંડુ. વડાપ્રધાન છે ખડગ પ્રસાદ ઓલી, રાષ્ટ્રપતિ છે વિદ્યાદેવી ભંડારી અને નેપાળના મુખ્ય ન્યાયાધીશ છે જેબી રાણા. તો નેપાળ વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે એરો ઇન્ડિયા બે હજાર ઓગણીસના બારમા સંસ્કરણનું ઉદ્ઘાટન કોને કર્યું? તો એરો ઇન્ડિયા બે હજાર ઓગણીસના બારમા સંસ્કરણનું ઉદ્ઘાટન કર્યું છે નિર્મલા સીતારમણે. કોને કર્યું છે? નિર્મલા સીતારમણે એરો ઇન્ડિયા બે હજાર ઓગણીસના બારમા સંસ્કરણનું ઉદ્ઘાટન કર્યું. ઓકે, હવે આનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો બેંગલુરુ ખાતે. ક્યાં કરવામાં આવ્યું છે? બેંગલુરુ ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે. ઓકે, વીસ ફેબ્રુઆરીના રોજ આનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રત્યેક વર્ષ રક્ષા મંત્રાલય દ્વારા આયોજન કરવામાં આવે છે. કોના દ્વારા? રક્ષા મંત્રાલય દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. ઓકે, હવે અહીં એર ઇન્ડિયાની વાત થઈ છે તો એરફોર્સ વિશે પણ આપણને ખબર હોવી જોઈએ. તો એરફોર્સ એટલે કે વાયુસેનાના અધ્યક્ષ કોણ છે હાલમાં? બી એસ ધનોવા. કોણ છે? B S Dhanoa. અને વાયુસેનાની વાત થઈ છે તો વાયુસેના દિવસ ક્યારે મનાવવામાં? આઠ ઓક્ટોબર. અને હાલમાં જ પુલવામા જે અટેક થયો છે, ઓકે, એનાથી આપણને ભારતીય એરફોર્સનો રેન્ક ખબર હોવો જોઈએ. કેટલામાં રેન્ક છે? તો વિશ્વમાં પાંચમી વાયુ શક્તિ છે ભારત. ઓકે, તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધીશું. ત્યારબાદ કયા રાજ્યમાં અટ્ટુકલ પોંગલ મહોત્સવ શરૂ થયો? શું છે ક્વેશ્ચન? કયા રાજ્યમાં અટ્ટુકલ પોંગલ મહોત્સવ શરૂ થયો? તો કેરળ રાજ્યમાં. કયા રાજ્યમાં? કેરળ રાજ્યમાં. તો પહેલા પહેલું તો આપણને અટ્ટુકલ માને શું થશે? તો અટ્ટુકલ એક મંદિર છે. શું છે? મંદિર, જેને મહિલાઓનું સબરીમાલા મંદિર કહેવાય. શું કહેવાય? મહિલાઓનું સબરીમાલા મંદિર. કેમ? તો જે સબરીમાલા મંદિર છે તેમાં મહિલાઓના પ્રવેશ પર બેન છે અને અટ્ટુકલ મંદિરમાં માત્ર મહિલાઓનો જ પ્રવેશ આપવામાં આવે છે. ઓકે, તો એને કહે છે, તો એ છે એટલા માટે એને મહિલાઓનું સબરીમાલા મંદિર કહેવાય. હવે પોંગલ શું છે? તો ચોખા, ગોળ અને નારિયેલના છીણનું મિશ્રણ હોય છે જેને પોંગલ કહેવામાં આવે. તો તમને ખબર પડી ગઈ અટ્ટુકલ પોંગલ એટલે શું. ઓકે, હવે આ જે મહોત્સવ છે ક્યાં યોજાયો? કેરલામાં. તો કેરલા વિશે પણ યાદ કરી લઈએ. તો કેરલાનું પાટનગર છે તિરુવનંતપુરમ, મુખ્યમંત્રી છે પિનારાઈ વિજયન અને રાજ્યપાલ છે પી સદાશિવમ. તો કેરલા વિશે આટલી માહિતી અચૂક યાદ રાખજો. ત્યારબાદ છે પેયુ ઇન્ડિયાના સીઈઓના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવે? શું છે ક્વેશ્ચન? પેયુ ઇન્ડિયાના સીઈઓના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવે? તો અનિર્બાન મુખર્જી. કોને નિયુક્ત કરવામાં આવે છે? અનિર્બાન મુખર્જીને પેયુ ઇન્ડિયાના સીઈઓના રૂપમાં નિયુક્ત કરવામાં આવે. ઓકે, તો જે પેયુ ઇન્ડિયા છે એક ડિજિટલ પેમેન્ટ ચૂકવણી પ્લેટફોર્મ છે. શું છે? પેયુ ઇન્ડિયા એક ડિજિટલ પેમેન્ટ ચૂકવણી પ્લેટફોર્મ છે જેના સીઈઓના રૂપમાં અનિર્બાન મુખર્જીને નિયુક્ત કરવામાં આવે. ઓકે, હવે અહીં પેયુ ઇન્ડિયાની વાત થઈ છે, તો પેયુ ઇન્ડિયા એક ગ્લોબલ પ્લેટફોર્મ છે ડિજિટલી પેમેન્ટ ચૂકવણી માટે, જેના ગ્લોબલ પ્લેટફોર્મના સીઈઓ કોણ છે? લાન્ટ લેન્ટ મૂલ. ઓકે, તો આ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં ત્રિપુરાના પહેલા મેગા ફૂડ પાર્કનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? શું ક્વેશ્ચન? તાજેતરમાં ત્રિપુરાના પહેલા મેગા ફૂડ પાર્કનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો અગરતલા ખાતે. ક્યાં કરવામાં આવ્યું છે? અગરતલા ખાતે. તો ત્રિપુરાનો પ્રથમ મેગા ફૂડ પાર્ક છે. ઓકે, આ અને દેશનો અઢારમો છે, જેનું ઉદ્ઘાટન કોને કર્યું? તો કેન્દ્રીય ફૂડ પ્રોસેસિંગ રાજ્યમંત્રી કોણ છે? સાધ્વી નિરંજન જ્યોતિ. કોણ છે? કેન્દ્રીય ફૂડ પ્રોસેસિંગ રાજ્યમંત્રી સાધ્વી નિરંજન જ્યોતિ આના મંત્રી છે. ઓકે, હવે હાલમાં જ આપણે ચર્ચા કરેલી દેશના પ્રથમ aqua mega food park. Okay, તો દેશનો પ્રથમ એક્વા મેગા ફૂડ પાર્ક ક્યાં આવેલો છે? તો આંધ્રપ્રદેશ ગોદાવરી. ક્યાં આવેલ છે? આંધ્રપ્રદેશ, જેનું નામ છે Godavari. Okay, Godavari mega food park, જેનો જે એક્વા મેગા ફૂડ પાર્ક છે, જે દેશનો પ્રથમ છે. ઓકે, હવે અહીં ત્રિપુરાની વાત છે તો ત્રિપુરા વિશે પણ જાણી લે. તો ત્રિપુરાનું પાટનગર છે અગરતલા, મુખ્યમંત્રી છે બિપ્લબ દેવ અને રાજ્યપાલ છે કપ્તાનસિંહ સોલંકી. તો ત્રિપુરા વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં ચોથું ભારતીય આસિયાન એક્સપો સંમેલન ક્યાં શરૂ થયું? ક્વેશ્ચન છે, ચોથું ભારતીય આસિયાન એક્સપો સંમેલન ક્યાં શરૂ થયું? તો નવી દિલ્હી ખાતે. ક્યાં થયો છે? નવી દિલ્હી ખાતે. તો એકવીસ થી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે આ સંમેલન. ક્યાં સુધી? એકવીસ થી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી. અને નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે આ સંમેલન યોજાયો. ક્યાં યોજાયો? નવી દિલ્હીના નવા જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે. ઓકે, આનું આયોજન કોણે કર્યું? તો કોમર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું. કોના દ્વારા? કોમર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા. ઓકે, હવે અહીં આસિયાનની વાત થઈ છે તો આસિયાનનું ફુલ ફોર્મ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. શેનું? આસિયાનનું ફૂલ ફોર્મ. આસિયાનની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો સડસઠ. અને એનું ક્યાં? ઓગણીસો સડસઠમાં જકાર્તા, ઇન્ડોનેશિયા. અને વર્તમાનમાં દસ દેશ સભ્ય છે આસિયાનના. તો આસિયાન વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ આજનો last question, Laureus World Sportsman of the Year તરીકે કોને સન્માનિત કર્યા? તો Laureus World Sportsman of the Year તરીકે નોવાક જોકોવિચને. કોને? નોવાક જોકોવિચને Laureus World Sportsman of the Year તરીકે સન્માનિત કર્યા. ઓકે, હવે તેમને Laureus World Sportsman of the Year તરીકે ચૂંટાયા છે. ઓકે, હવે એમાં બીજી બે ઇવેન્ટ પણ હતી. એક તો કમબેક ઓફ the year કોને મળ્યો? ટાઈગર વુડ્સ. અને નોમી ઓસાકાને બ્રેકથ્રુ ઓફ the year જે લોરિયસ દ્વારા આપવામાં આવે છે એ મળ્યો. ઓકે, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. નોવાક જોકોવિચ હાલમાં ઓસ્ટ્રેલિયન ઓપન પણ જીત્યા છે, તો આપણને આ પણ યાદ હોવું જોઈએ. તો હોપફુલ વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહે તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. અને સોમવારથી તમારા માટે મેથ્સ ફેકલ્ટીનું એક આયોજન કરવામાં આવ્યું છે, જે તમારી આરઆરબી જુનિયર એન્જિનિયર છે, ત્યારબાદ આરઆરબીની જે પણ વેકેન્સી આવી છે એના માટે મેથ્સ અને રિઝનિંગ શીખવાડશે અને તલાટી બિન સચિવાલય ક્લર્કના કોર્સને પણ આવરી લેશે એ ફેકલ્ટી. ઓકે, ત્યારબાદ તમારા માટે મોક ટેસ્ટ સિરીઝનું પણ આયોજન કરવામાં આવશે મંડેથી, એ પણ સાંજે ચાલુ થઈ જશે. તો હવેથી તમારી એક્ઝામ સુધી આપણી ચેનલ એક્ટિવ રહેશે. ઓકે, ફૂલ ઓફ એક્ટિવ, તમારા માટે તમામ મટીરિયલ આપણી આ ચેનલ પરથી મળી જશે. તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.